હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોમાં. હા હા હા, જઈ લ્યો ભાઈ, વાડીનો સીન આવે. અને આપણે છે ને ભાઈ અત્યારે ચાલુ છે હાથી. જો આ રહ્યું ભાઈ પૂરો બેલો બીજી વાર. જો એમ અને આ છે ને ભાઈ પાંચ ઇંચ, પાંચ શું સાડા પાંચ ઇંચની જારી છે ભાઈ, પાંચ ઇંચ સાડા પાંચ ઇંચ જેવી જારી છે સમજ્યા. અને માંડવી કંઈક આવી છે એટલે આરામથી નીકળી જાય, કંઈ વાંધો આવે નહીં. અને અત્યારે છે ને ભાઈ વાગ્વામાં વાગ્યા છે બપોર પછીના ચાર. અને વ્લોગ ચાલુ કરવાના આપણે અત્યારે હાથી સવારનું ચાલુ છે કે આમાં ઉપર આ કટકીયુંમાં ને બધે માલી ગયું છે એટલે મકાન સુધી. અને આમાં આપણે વાંથી ઓલી વાવ આગળથી ચાલુ કર્યું એટલે પૂઈ ગયા, પણ એકવાર આવેલું એકવાર બાકી છે. જો હજી આમાં હાલી ગયું. જો જો ભાઈ આવી રીતે છે કંઈક પૂરો બેલો હોય ને એટલે અહીંયા સુધી લેતું જાય, જો થડ સુધી ત્યાં અહીંયા દાઢો વયો જાય. અને ભાઈ આ માંડવી બધી છે ને પીળી પીળી લાગતી હતી, કંઈક ઓલી થઈ ગઈ છે. હવે માંડો કલરમાં આવવા એક દિવસે વરસાદને નથી આવ્યો ને એટલે. અને છે ને ભાઈ આપણે આમાં ખાતર છાંટ્યું હતું કંડલા અને ઓલું પેલું બાયો જેમ આવે ને એ બે ખાતર છાંટ્યા હતા, એટલે એ તો જાણે કમ્પ્લીટ થઈ ગયું. બાકી છે ને ભાઈ ખડ થયું આવું છે, હાથી હાલે નહીં ને તો જોઈ લે દેખાય જો હાર થઈ રહી. આમળું હાથી એકવાર હાલે છે, એમાં હાંકવાનું બાકી છે. બાકી ખડમાં છે ને ભાઈ કાંઈ ઘટે નહીં ને એવું ખડ છે. પણ હાથી હાલી ગયું ને એટલે બહુ કંઈ ખબર ના પડે. બાકી નકર ખડ તો એને જ આવી ગયા હે મોરો ભાઈ. હજી તો આમાં આપણે એકવાર દવા છાંટી દીધી, બાકી નકર ખડ એટલે હા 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 હા. પણ હાથી હાલી જાય એટલે બીજું કંઈ ખડ છે નહીં. કોક છોટું મગનું છે, આમાં મગ વાવલ હતા એટલે એમ કે બાકી બીજું કંઈ છે નહીં. અને છે ને ભાઈ આપણે ખાતર વાવ્યું નતું, રેડ્યું હતું. એમાં એક તકલીફ એ થઈ કે જો આ છોટું રહ્યું, જો આ બે પાંદડા બરી ગયા ને, જો અહીંયા આ બરી ગયું ને આ બરી ગયું, આની માથે છે ને ભાઈ ખાતર પડ્યું હોય એટલે બાજુમાં આપણે આમ રેડતા જાય ને એટલે એવું થયું હોય. અમુક જગ્યાએ છે, અમુક જગ્યાએ નથી, પણ એવું બધું છે ભાઈ. બાકી આ આની કોરા છે ને ભાઈ થોડુંક પાખું ને એવું ઉગલ છે, એનું કારણ છે કે આ બધું આ પીડાશવાળું દેખાય છે ને એમાં પાણી લાગે અને મગની ભૂકીને આ ને તે ને એવું પાથરલ હતું ને એના લીધે વધારે પીડાશ લાગે, બરક લાગે છે એની. બાકી જો રહ્યું ભાઈ આ છોટું રહ્યું ને આની માથે ખાતર પડ્યું, જો આવું છે. બાકી નરવાઈમાં કંઈ ઘટે એમ નથી, જોઈ લ્યો.
આવી રીતે છે. હાલો ભાઈ, આપણે મંડી હાથી હાંકવા, બરોબર, નકર આમનો થઈ જશે, હાંજ પડી ગયા અને હાથી હાલીએ નહીં, એટલે એવું બધું છે. બાકી જો ભાઈ વાડીનો સીન, જો આંગળી છે ને ઉમડો જાવ ને ઉમડું પીર્યું નથી ભાઈ, પીડાશ છે ને એ થોડેક સુધીમાં જ છે. ઓલી બાજુ એવી કંઈ પીડાશ નથી જોઈ એવી, જોઈ એવી એટલે કે અહીંયા જેવી છે ને એવી નથી એમ. એક નંબર સીન આવે ને. હા, હવે સીન આવે. બાકી પવન ભાઈ આજ બીજી રીતનો છે અને આજ માંડ ખરાર દીધી છે મિત્રો. જો આજે સફેદ સફેદ છોટા દેખાય ને મગના છે બધા. જો આર્ય જો ઓલી બાજુ કાઢી છે ભાઈ, જો આર્ય અહીંથી પટ્ટો થઈ ગયો. જો આજે અડધે સુધી હાથી હલલ ને છે ને અહીંયા, ત્યાંથી ઓલી બાજુ બધી છે ને ભાઈ ઓલી માંડવી છે. અને અત્યારે છે ને ભાઈ લાગત બધા હાથી જ ચાલુ છે, ધબધબાટી બોલે છે હાથીની. સારું મિત્રો, હું જરીક હાથી મંડું હાંકવા પછી સીન લઈ હાથી હાંકતા હાંકતા, બરોબર. હાલો ભાઈ, જોઈ લ્યો સીન તમે આમ હાઈલો જાય ને એક નંબર ભાઈ. જો પાછળ જો. હાલો જ કમ્પ્લીટ. એટલે આવી ભાઈ કઈ માંડવી છે આ બધી. જો ભાઈ કાળી ભમ છે ને હાવ, તો ઉપર જ થોડીક જો પીડાશ દેખાય છે, એ ઉપર જ થોડીક છે ને ભાઈ પીળી માંડવી છે, બાકી બધી કમ્પ્લીટ છે. અને એ આ બધા પડા છે ને ભાઈ ઉનાળુ પીત વાળા છે, એટલે જોઈ એવી માંડવી નથી ઓલી વાડી જેવી. આ વાડીની માંડવી છે ને ભાઈ થોડીક નબળી છે વાથી, ઉપરની કટકીઓની જોરદાર છે, હા નીચેની થોડીક એ હાવ નીચે સારી છે, પણ વચમાં થોડીક નબળી છે, બાકી ક્યાંય વાંધો આવે એવું છે નહીં, એકદમ કમ્પ્લીટ જ છે. એટલે આ તમને બતાવો જો ભાઈ આવું કંઈક વખેરું આવેલું છે. જો છે ને એક નંબર લીટો થાય, ઝૂમ કરી જોઈ લ્યો ભાઈ. જો આવું કંઈક કમ્પ્લીટ કરી દઈએ. અને થોડો થોડો તડકો એ થાય છે, થોડોક થાય ને થોડોક ના થાય ને એવું થાય, સમજ્યા? જાઓ તમે આમ સીન કરી દે ભાઈ, હાકે રાખે તો હે ને કંઈક ટૂંકું ભરી જાય ને. તો હજી આમાં છે ને ભાઈ દવા છાંટવાની બાકી છે, બધું કામ ઘણું બધું બાકી છે. દવા એકેય વાર છાંટી નથી ભાઈ, દોઢ મહિનાની માંડવી હમણાં થઈ જાય પણ એકેય વાર દવાનો રાઉન્ડ આવ્યો નથી આપણી માંડવીમાં. અને કઈ દર્દ નથી, પણ તે પીડાશ છે અને સેજ પાંચ પોખટ જેવા થાય છે, એટલે થોડો પ્રોબ્લેમ છે. હવે એકવાર હાથી હાલી જાય ને પછી દવાનું બધું આપણે કામકાજ કરવાનું છે. બાકી જો હાથી હાલે ને ભાઈ કમ્પ્લીટ. સારું મિત્રો, થોડુંક હાથી હાકી પછી મળીએ ભાઈ. હાલ જોઈ લ્યો આદર છે. હા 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 હા. હજી છે ને ભાઈ સાડા પાંચ જ વાગ્યા છે અને આદર છે ભાઈ બીજું ગાય અને છાંટા આવે છે ભાઈ ઝીણા ઝીણા, કેમેરામાં તો નહીં દેખાય કદાચ. આપણે છે ને ભાઈ ચાલુ સનેડે વરસાદ આવે.
એટલે થોડીક વાર ના આવે ને તો આપણે થોડુંક હાંકવાનું હોય, હાલી જાય. જોકે આજ તો અમે હાલી નહીં રહીએ, પણ થોડુંક હાલી જાય તો. વાંહી થોડુંક બાકી છે એટલે બે વારીએ કાલ બપોર થાય તો હાલી જાય, તો બપોર પછી દવાનું સેટિંગ થઈ જાય ભાઈ. વાદળ તો જો થયો ભાઈ સારું હોમ, હજી સાડા પાંચ જ વાગ્યા મિત્રો. હા હા વાહ, જોઈ લ્યો મોજ. થાંભલો હે ને ભાઈ, એક કાકાનો સનેડો હાલે. હા હા, ધીરે ધીરે જાય હો ભાઈ. થાંભલો રહ્યો ને ત્યાંથી ભાઈ માંડવીનો ફેર થઈ જાય, ફેર જ દેખાય. આની પર આપણી ને એની પર કાકાની. અને આ ડેમની પાર હો ભાઈ, વાહ ભાઈ. આ વાદળ છે. સારું ભાઈ, થોડુંક હાંકી લઈ, આદર બહુ છે, નકર પછી ખોટો થઈ જાય. હાલો ભાઈ, આજનું હાથીનું કામ કમ્પ્લીટ એટલે પૂરું નથી થઈ ગયું, થોડુંક બાકી છે. યાર ભાઈ અહીંયા સુધી આવેલો, આમળી સાત આઠ દસ ફૂટનું બાકી છે. એમ આ બાજુ બધું હાલી ગયું. એટલે કાલે કલાક દોઢ કલાકનું કામ છે જ આ બધા એરિયામાં એમ ને. હવે આજ પડી ગઈ હાંજ ને વાગી ગયા છે ભાઈ હાથ, ને સનેડો હવે ને ધુવાડ કરી ગયો, પડખે ઊભાતું નથી એવો તપી ગયો હે. એમ ને આદરે ભાઈ આજ તો હે ને ફૂલ થઈ ગયો અટાણે. જો આવું કંઈક છે વાતાવરણ મિત્રો, એમ જોઈ લ્યો એવું છે. સારું મિત્રો, હવે જવા દઈ ઘરે. આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ, બરોબર. મળીએ એક આવતા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા દાયરાને રામ રામ. અને આ ભાઈ આપણો બ્લોગ અહીં સુધી જોયો હોય ને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ભાઈ.